શહેરમાં ડમ્પર ચાલકો બેફામ બની રહ્યા છે ત્યારે નો એન્ટ્રીના સમયે શહેરમાં માતેલા સાંઢની જેમ નીકળી રહ્યા છે. આવો જ એક કિસ્સો વેડ રોડ અંબાજી ચોક વિસ્તારમાં બન્યો, જેમાં યુક્રેનથી MBBS પૂર્ણ કરી આવેલા વિદ્યાર્થીને ડમ્પર ચાલકે અડફટમાં લઈ કચડી નાખતા ઘટના સ્થળ પર મૃત્યુ નીપજ્યું હતું. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવી રહ્યા છે, તો બીજી બાજુ પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરી છે.
મળતી માહિતી મુજબ મૂળ જૂનાગઢના વતની અને હાલ કતારગામ વિસ્તારમાં આવેલી સંત જલારામ સોસાયટીમાં
જો આમ બમ્પ આવતો હોય ને એટલો ખટારો ઊંચો થઈ જાય.
એ તો આમથી આવ્યો એને ડાયરેક્ટ ટર્ન માર્યો.
જશુભાઈ નારીગરા પરિવાર સાથે રહે છે. બે સંતાનો છે. બે પૈકી 24 વર્ષીય વિવેક હાલ યુક્રેનથી MBBSનો અભ્યાસ પૂર્ણ કરી SURAT પરત આવ્યો હતો.
હવે બધા દોડે. એ ભાઈ આમ કરીને આમ બહાર નીકળવા જાય છે, પણ આ ભાગ હતો ને આખો અંદર
શુક્રવારની સવારે ટુ વ્હીલર પર વેડ રોડથી નીકળી અંબાજી
પેટની ઉપર ટાયર ફરી ગયું છે, બીજું કંઈ નથી.
હા, પેટની ઉપરથી ટાયર ગયું.
મંદિર પાસેથી પસાર થતો હોય ત્યારે ડમ્પર બેફામ ચલાવી રહેલા ચાલકે ટુ વ્હીલરને પાછળથી ટક્કર મારી હતી.
જો આમ બમ્પ આવતો હોય ને એટલો ખટારો ઊંચો થઈ જાય.
વિવેકને ગંભીર ઈજા પહોંચી અને સારવાર માટે ખાનગી હોસ્પિટલ લઈ ગયા, જ્યાં ગંભીર ઈજાને પગલે સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું.
એ તો આમથી આવ્યો એને ડાયરેક્ટ ટર્ન માર્યો.
હવે બધા દોડે છે.
મૃતક વિવેકના ભાઈ તુષાર જણાવે છે કે થોડા દિવસ પહેલા જ મારો ભાઈ યુક્રેનથી MBBSનો અભ્યાસ પૂર્ણ કરી
એ ભાઈ આમ કરીને આમ બહાર નીકળવા જાય છે, પણ આ ભાગ હતો ને આખો અંદર
પેટની ઉપર ટાયર ફરી ગયું છે, બીજું કંઈ નથી.
પરત ફર્યો હતો.
હા, પેટની ઉપરથી ટાયર ગયું.
શુક્રવારે લાઇબ્રેરીથી પરત ફરતો હોય તે રસ્તામાં બનાવ બન્યો. વિવેકના મૃત્યુના પગલે પરિવારમાં પણ શોકનો માહોલ છે.
જો આમ બમ્પ આવતો હોય ને એટલો ખટારો ઊંચો થઈ જાય.
જોકે સિંગણપોર ડભોલી પોલીસ દ્વારા ગુનો નોંધાયો છે.
એ તો આમથી આવ્યો એને ડાયરેક્ટ ટર્ન માર્યો.
ડમ્પર ચાલકની અટકાયત પણ કરી છે. ઉલ્લેખનીય છે કે શહેરમાં દિવસે ને દિવસે માર્ગ અકસ્માત બની રહ્યા છે.
હવે બધા દોડે. એ ભાઈ આમ કરીને આમ બહાર નીકળવા જાય છે, પણ આ ભાગ હતો ને આખો અંદર
અકસ્માતોને અંકુશમાં લાવવા માટે SURAT પોલીસ કમિશનર નવા
પેટની ઉપર ટાયર ફરી ગયું છે, બીજું કંઈ નથી.
હા, પેટની ઉપરથી ટાયર ગયું.
ટ્રાફિકના નિયમોને લઈને તો આવે છે, પરંતુ આવા બનાવો વધી રહ્યા છે અને આ વધતા બનાવોને જોતા લાગી રહ્યું છે કે નિયમોથી જાણે કોઈ વધારે ફરક નથી પડતો.
જો આમ બમ્પ આવતો હોય ને એટલો ખટારો ઊંચો થઈ જાય.
એ તો આમથી આવ્યો એને ડાયરેક્ટ ટર્ન માર્યો.
નો એન્ટ્રીમાં પણ ભારે વાહનો બેફામ દોડે છે. Bureau report, Channel Eye Witness, Surat.
હવે બધા દોડે. એ ભાઈ આમ કરીને આમ બહાર નીકળ.
Surat.